નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની જે સ્વઅધ્યયન પોથી છે તે સ્વઅધ્યયન પોથીના ભાગ પાંચની અંદર આપવામાં આવેલા સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર પાંચ આદિવાસી અનુસૂચિત જનજાતિઓનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ ધોરણ સાતની જે સ્વઅધ્યયન પોથી છે તેના ભાગ પાંચમાં આપવામાં આવેલા દરેકે દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશન જે છે, સંપૂર્ણ સોલ્યુશન, તેના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ સ્વઅધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફનો અભ્યાસ અવશ્ય કરી લેજો. તમારી પરીક્ષા માટે પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વઅધ્યયન પોથીના સોલ્યુશનના જે વિડીયો છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે અને તમામે તમામ સોલ્યુશનની પીડીએફ અને વિડીયોના લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પાઠ નંબર પાંચ આદિવાસી અનુસૂચિત જનજાતિઓની જે સ્વ અધ્યયન પોથી છે ધોરણ સાતની, તેમાં પાઠ નંબર પાંચ. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. પહેલો સવાલ, તેરમી અને ચૌદમી સદી દરમિયાન પંજાબમાં કઈ જનજાતિઓ મુખ્યત્વે હતી? તો જવાબ આવશે વિકલ્પ એ, ખોખર અને ગખ્ખર. બીજો સવાલ, મુંડા અને સંથાલ જનજાતિઓ નીચે પૈકી કયા રાજ્યો સાથે સંબંધિત છે? તો જવાબ આવશે વિકલ્પ બી, બિહાર અને ઝારખંડ. ત્રીજો સવાલ, સોળમી સદીના અંત સુધી કઈ જનજાતિના લોકો ખેડૂત અને જમીનદાર તરીકે સ્થાયી થયા હતા? તો જવાબ આવશે વિકલ્પ ડી, ભીલ. ચોથું, દક્ષિણ ભારતમાં વસવાટ કરતી નીચે પૈકી કઈ જનજાતિનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, અહોમ. પાંચમું, પશ્ચિમ હિમાલયમાં મુખ્ય કઈ જનજાતિની વસ્તી જોવા મળે છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, ગદ્દી ગડરીઓ. છઠ્ઠો સવાલ, ગઢગટંગાના ગોંડ જાતિની માહિતી કયા પુસ્તકમાંથી પ્રાપ્ત થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, અકબરનામા. સાતમું, નીચે પૈકી કઈ જનજાતિના લોકો દારૂગોળો અને તોપોનું નિર્માણ પણ કરી શકતા હતા? તો જવાબ આવશે વિકલ્પ એ, અહોમ. આઠમો સવાલ, અહોમ સમાજના કુળને શું કહેવામાં આવતું? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, ખેલ. નવમો સવાલ, ભારતના બંધારણમાં આદિવાસી જાતિઓને અનુસૂચિમાં કયા કયા નામથી સામેલ કરવામાં આવેલ છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, અનુસૂચિ જનજાતિ એસટી. દસમો સવાલ, ગોંડ જાતિના સમૂહ માટે નીચે પૈકી કઈ માહિતી સુસંગત નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, તેઓ દારૂગોળો અને તોપોનું નિર્માણ કરી શકતા હતા. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આજે નવી સ્વઅધ્યયન પોથી છે બે હજાર ચોવીસ પચીસમાં આવેલી, તે નવી સ્વઅધ્યયન પોથીના દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વઅધ્યયન પોથીના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અને સાથે સાથે આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, Play Store ઉપર જઈને તમે ડાઉનલોડ કરી શકશો. તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. અહીંયાથી પણ તમે આ તમામે તમામ સોલ્યુશન જે છે તેની પીડીએફો મેળવી શકશો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે એ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પહેલો સવાલ, પ્રત્યેક જનજાતિના સભ્યો ખાલી જગ્યા પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. તો જવાબ આવશે કબીલા. બીજું, ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં ખાલી જગ્યા જનજાતિ સૌથી શક્તિશાળી હતી. તો જવાબ આવશે બલોચ. ત્રીજું, બિહાર અને ઝારખંડના વિસ્તારોમાં બારમી સદી સુધી ખાલી જગ્યા સરદારોનું આધિપત્ય હતું. તો જવાબ આવશે ચેર. ચોથું, ગઢકટંગા રાજ્યના લોકોએ ખાલી જગ્યાના વેપાર દ્વારા પુષ્કળ ધન કમાયું હતું. તો હાથીઓ. પાંચમું, અહોમ જનજાતિના લોકો દ્વારા રચિત ઐતિહાસિક કૃતિ ખાલી જગ્યા હતી. તો જવાબ આવશે બુરંજી. ત્યાર પછી બી, મને ઓળખો. એમાં પહેલો સવાલ, ખોખર જાતિના કમાલ ખાને મેં મનસબદાર બનાવ્યા હતા. તો જવાબ આવશે અકબર. બીજું, અહોમ રાજ્યમાં અમારા પાસે રાજ્ય માટે બળજબરીથી કામ કરવાનું હતું. તો પાઇક. ત્રીજું, હું સંગ્રામ શાહ પદવી ધારણ કરનાર ગોંડ રાજા છું. તો અમનદાસ. ચોથું, અમે ચોખાની ખેતીની નવીન પદ્ધતિઓ શરૂ કરી હતી. તો અહોમ. પાંચમું, અમારી જનજાતિના તમામ પુરુષો યુદ્ધના સમયે સેનામાં જોડાતા. તો જવાબ આવશે અહોમ. ત્યાર પછી સી, નીચેના દરેક વિધાનના ખોટા શબ્દ પર છેકો મારી અને વિધાન ખરું બનાવો. અકબરના મનસબદાર માનસિંહ કે કમલખાએ ચેર જાતિ ઉપર હુમલો કરી વિજય મેળવ્યો હતો. તો અહીંયા માનસિંહ આવશે એટલે કમલખા ઉપર આપણે છેકો મારીએ. તો વાક્ય બનશે, અકબરના મનસબદાર માનસિંહે ચેર જાતિ ઉપર હુમલો કરી વિજય મેળવ્યો હતો. બીજો સવાલ, ગોંડ રાજ્ય વ્યવસ્થામાં દરેક ગઢ ચોર્યાસી કે અડતાલીસ ગામોના એક એકમમાં વહેંચાયેલો હતો. તો ચોર્યાસી ગામના એક એકમમાં વહેંચાયેલો હતો. ત્રીજો સવાલ, ગોંડ જાતિમાં પ્રત્યેક કુળનો એક રાજા કે મુખી હતો. તો રાજા હતો એટલે મુખી ઉપર આપણે છેકો મારીએ. ચોથું, અહોમ રાજાઓ દ્વારા મંદિરો અને બ્રાહ્મણોને સોના મહોરો કે જમીન દાનમાં આપવામાં આવતી હતી. તો જમીન આપવામાં આવતી હતી એટલે સોના મહોરો ઉપર આપણે છેકો મારી દઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. એમાં પહેલો સવાલ, ભારતના આદિવાસીઓની જીવનશૈલી કેવા પ્રકારની જોવા મળે છે? ઉત્તર, ભારતના આદિવાસીઓની જીવનશૈલીમાં તેમના વિવિધ ઉત્સવો, રૂઢિ, પરંપરાઓ, ખોરાક, પહેરવેશ, બોલી, ચિત્ર, સંગીત અને નૃત્યની કલાઓ વગેરે જોવા મળે છે. બીજો સવાલ, ભારતના ઉત્તર પૂર્વીય ભાગમાં કઈ જનજાતિઓનું પ્રભુત્વ હતું? તો ભારતના ઉત્તર પૂર્વીય ભાગમાં નાગા, કુકી, મિઝો, અહોમ અને અન્ય જનજાતિઓનું પ્રભુત્વ હતું. ત્રીજો સવાલ, ગુજરાતમાં વસતી આદિવાસી પ્રજાના પોશાક વિશે જણાવો. તો ઉત્તર ગુજરાતમાં પુરુષ ધોતિયું, ખમીસ, ફાળિયું પહેરતા. પૂર્વ પટ્ટીમાં આદિવાસીઓમાં પુરુષો કાળી બંડી, પોતડી પહેરતા હતા. દક્ષિણ ગુજરાતમાં આદિવાસીઓમાં પુરુષ ધોતિયું, લેંઘો પહેરણ પહેરતા હતા. સ્ત્રીઓ ઝૂલડી પહેરતી હતી. ચોથો સવાલ, ચેર જાતિ ઉપર મુગલ વંશના કયા શાસકે પ્રભુત્વ સ્થાપિત કર્યું હતું? તો ઔરંગઝેબના સમયમાં મુગલ સેનાએ ચેર જાતિના ઘણા કિલ્લાઓ કબજે કરી તેમના ઉપર પ્રભુત્વ સ્થાપ્યું. પાંચમો સવાલ, ભીલ જનજાતિઓની વિશેષતા જણાવો. તો ભીલ જનજાતિ સ્થળાંતરિત ખેતી કરતા હતા. ગુજરાત, મધ્યપ્રદેશમાં ભીલ સરદારોનો રજવાડા હતા. સોળમી સદીના અંત સુધીમાં ખેડૂત જમીનદાર તરીકે ભીલો સ્થાયી થયા. ભીલ જનજાતિ શિકાર અને અન્ન સંગ્રહ પ્રવૃત્તિ સાથે જોડાયેલી જાતિ છે.
છઠ્ઠો સવાલ, ગઢક ટંગાના ગોંડ રાજ્યમાં કેટલા ગામડાઓનો સમાવેશ થયો હતો? તો ગઢક ટંગાના ગોંડ રાજ્યમાં કુલ સિત્તેર હજાર ગામડાઓનો સમાવેશ થયો હતો. સાતમો સવાલ, અહોમ જનજાતિના લોકો ક્યાંથી સ્થળાંતરિત થઈ ભારતમાં આવીને વસ્યા હતા? તો અહોમ જનજાતિના લોકો મ્યાનમારથી સ્થળાંતરિત થઈ અને ભારતમાં આવીને વસ્યા હતા. આઠમો સવાલ, વર્તમાન સમયની યોજનાઓ અને શિક્ષણના કારણે આદિવાસી સમાજમાં કેવું પરિવર્તન આવ્યું છે? તો તેઓ હવે વધુ શિક્ષિત બની રહ્યા છે. આરોગ્ય સેવાઓમાં સુધારા દ્વારા તેમની જીવનશૈલી સુધરી છે. આદિવાસીઓની આર્થિક સ્થિતિ મજબૂત બની છે. સાથે જ તેઓ ટેકનોલોજી અને ડિજિટલ પ્રગતિ સાથે જોડાઈ રહ્યા છે, જે તેમના જીવનમાં મહત્વપૂર્ણ સુધારો લાવી રહ્યું છે. નવમો સવાલ, અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો એવું શાના આધારે કહી શકાય? તો અહોમ સમાજ દ્વારા કવિઓ, વિદ્વાનોને જીવનદાન આપવામાં આવતી હતી. અહોમ સમાજ નાટ્ય પ્રવૃત્તિને પ્રોત્સાહન આપતા હતા. બુરંજી નામની ઐતિહાસિક કૃતિને અહોમ ભાષામાં પછી અસમી ભાષામાં લખવામાં આવી હતી. આ બધી આ બધા પરથી કહી શકાય કે અહોમ સમાજ એ સુસંસ્કૃત સમાજ હતો. ત્યાર પછી બી, બંધ બેસતા જોડકા રચો. એમાં ગોંડ તો એ સ્થળાંતરિત ખેતી કરતા હતા. અહોમ તો અત્યંત સુસંસ્કૃત સમાજ હતો. ગદ્દી ગડરિયો તો પશ્ચિમ હિમાલયમાં વસવાટ કરતી જનજાતિ. નાગા, કુકી અને મિઝો તો ઉત્તર પશ્ચિમ ભાગમાં શક્તિશાળી જનજાતિ. બલોચ તો ઉત્તર પૂર્વ ભાગમાં વસવાટ કરતી જનજાતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર એ, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. એમાં પહેલું છે પાઇક. તો અહોમ રાજ્ય બળજબરીપૂર્વક શ્રમ ઉપર આધારિત હતું. જે લોકો પાસે રાજ્ય માટે બળજબરીથી કામ કરાવાતું તે લોકોને પાઇક કહેવાતા. દરેક ગામમાંથી નિશ્ચિત સંખ્યામાં આવેલા નિશ્ચિત દરેક ગામમાં નિશ્ચિત કરવામાં આવેલ સંખ્યામાં પાઇક મોકલવાના રહેતા. પાઇક લોકો ગુનાહિત પ્રવૃત્તિ કરતા હતા. ત્યાર પછી બીજું છે સ્થળાંતરિત ખેતી. તો ગીચ જંગલોના પ્રદેશોમાં સ્થળાંતરિત ખેતી કરવામાં આવે છે. તેમાં જંગલોના વૃક્ષો કાપીને બાળીને જમીન સાફ કરી ખેતી કરવામાં આવે છે. બે ત્રણ વર્ષ બાદ જમીનની ફળદ્રુપતા ઘટતા તે વિસ્તાર છોડી બીજા વિસ્તારમાં સ્થળાંતર કરી એ જ પદ્ધતિથી ખેતી કરવામાં આવે છે. આ પદ્ધતિને સ્થળાંતરિત કે ઝૂમ ખેતી કહે છે. અહીં મોટાભાગે ધાન્ય પાકો અને શાકભાજીની ખેતી થાય છે. આ ખેતીમાં હેક્ટર દીઠ ઉત્પાદન ઓછું થાય છે. ટૂંકનોંધ લખો. એમાં પહેલું છે ભીલ જનજાતિ. તો ભીલ જનજાતિ પશ્ચિમ અને મધ્ય ભારતમાં ફેલાયેલ હતી. ભીલ જનજાતિ સ્થળાંતરિત ખેતી કરતા હતા. ગુજરાત, મધ્યપ્રદેશમાં ભીલ સરદારોના રજવાડા હતા. સોળમી સદીના અંત સુધીમાં ખેડૂત જમીનદાર તરીકે ભીલો સ્થાયી થયા. ભીલ જનજાતિ શિકાર અને અન્ન સંગ્રાહક પ્રવૃત્તિ સાથે જોડાયેલ જાતિ છે. ત્યાર પછી બીજું છે ગોંડ જનજાતિ. તો ભારતના ગોંડવાના નામના વિશાળ વન પ્રદેશમાં રહેતી પ્રજા એ ગોંડ જનજાતિ તરીકે ઓળખાતી. આ ગોંડ જનજાતિ જૂની જનજાતિ તરીકે પ્રખ્યાત છે. તેઓ સ્થળાંતરિત ઝૂમ ખેતી કરતા હતા. ગઢકટંગાના ગોંડ રાજ્યમાં સિત્તેર હજાર ગામડાઓ આવેલા હતા. ગોંડ જનજાતિની વસ્તી છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર વગેરે પ્રદેશમાં વધી હતી.
ગોંડ જનજાતિની રાજ્ય વ્યવસ્થા કેન્દ્રીકૃત હતી. ગોંડ રાજ્યમાં ગોંડ રાજ્ય ગઢોમાં વહેંચાયેલું હતું અને દરો દરેક ગઢ ચોર્યાસી ગામોના એક એકમમાં વહેંચાયેલું હતું, જેને ચોર્યાસી કહેવાતો. દરેક ચોર્યાસી બાર બાર ગામના એક પેટા એકમ બાર હોતોમાં વહેંચાયેલ હતા. ગોંડ રાજા અમનદાસે સંગ્રામ શાહની પદવી ધારણ કરી હતી. ગઢકટંગાના રાજ્યે હાથીઓના વેપાર ઉપર પુષ્કળ ધન એકઠું કર્યું હતું. ગોંડ જનજાતિ બુંદેલો અને મરાઠાઓ સામે ગોંડ જનજાતિની બુંદેલો મરાઠાઓ સામે હાર થઈ હતી. ત્યાર પછી છે અહોમ જનજાતિ. તો તેરમી સદીમાં મ્યાનમારથી આવી બ્રહ્મપુત્ર નદીના કિનારે ખીણ પ્રદેશમાં વસેલી જનજાતિ એટલે અહોમ જનજાતિ. અહોમ જનજાતિ દારૂગોળો અને તોપોનું નિર્માણ કરતી હતી. અહોમ રાજ્ય બળજબરીપૂર્વકના શ્રમ પર આધારિત હતું. બળજબરીથી કામ કરાવતા લોકો પાઈક કહેવાતા. અહોમ જનજાતિમાં પુરુષો યુદ્ધમાં સૈનિક તરીકે જતા હતા. અહોમ જનજાતિના કુળને ખેલ કહેવામાં આવતું હતું. અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો. આ જનજાતિમાં દેવી દેવતાઓની ઉપાસના કરવામાં આવતી. બ્રાહ્મણોને જમીનદાન આપવામાં આવતું. અહોમ રાજા શિવસિંહના સમયમાં હિન્દુ ધર્મ એ મુખ્ય ધર્મ બન્યો હતો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા ભારતના રેખાંકિત નકશામાં પાઠમાં આપેલા જનજાતિઓના સ્થાન દર્શાવો. ચાલો, તો સર્વપ્રથમ તમે જોશો તો ગદ્દી ગડરીઓ, ત્યાર પછી અહીંયા ગખ્ખર અને ખોખર, મુંડા, સેંથાલ, ચેર અને ગોંડ, અને આ રીતે આપણે અહીંયા લખી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, માંગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. એમાં અહીંયા કહ્યું છે કે ગુજરાતમાં રહેતી આદિવાસી પ્રજાની ભૌગોલિક પરિસ્થિતિ, તેમના રહેઠાણ, તેમના રીતિ રિવાજો વિશે તમારા શિક્ષકની મદદથી એક હસ્તલિખિત અંક તૈયાર કરવાનો છે. અને બીજું, નીચેના શબ્દ ચોરસમાં ભારતમાં રહેતી કેટલીક જનજાતિઓના નામ છુપાયેલા છે, તેને શોધીને લખવાના છે. તો અહીંયા તમે જોશો તો ખોખર, વેતર, ગોંડ, ભીલ, સંથાલ, મિઝો, કુકી, ગદ્દી, ગખ્ખર, ત્યાર પછી છે ગડરિયો, કોનાગા, મુંડા, બલોચ, લંઘા વગેરે અહીંયા આપણે નામ દર્શાવેલા છે. તો મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ સાતની સ્વ અધ્યયન પોથી છે, એ સ્વ અધ્યયન પોથીના સામાજિક વિજ્ઞાન વિષયનો પાઠ નંબર પાંચ જે છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે અને આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથી જે છે ધોરણ સાતની, તેના દરેક વિષયના જે પાઠ છે, દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.